બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ આઠ એનું ચેપ્ટર નંબર છ, સરસ બહુ મજાનું જે છે પીડ પરાઈ જાણે રે, હમ જેમાં નરસિંહ મહેતાનું પાઠ ભણીશું. હજી સુધી જો તમે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોઝ જે છે એની માહિતી મળતી રહે. તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લો. અચ્છા, તો તમને ખબર પડી ગઈ હશે કે પીડ પરાઈ જાણે રે એટલે કે જે બીજાનું દુઃખ સમજી શકે એ નરસિંહ મહેતા વિશે આપણે આ પાઠની અંદર એના જીવન વિશે સરસ મજાનું ભણવાના છીએ. હેને તમને ખબર પડશે કે અચ્છા, નરસિંહ મહેતાની કવિતા તો તમે બહુ ભણી, પણ એના એણે શું લખેલું છે, હે ને, જે છે એની પત્નીનું નામ શું, એની પુત્રી અને એ કઈ પ્રકારનું સાહિત્ય લખતા. તો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર આ સરસ મજાના ચેપ્ટરને આગળ ભણીએ. આદિ કવિ નરસિંહ મહેતાનું નામ ન સાંભળ્યું હોય એવો જણ ગુજરાતમાં તો ભાગ્યે જ જડે, એટલે એવું કોઈક જ હોય કે જેને નરસિંહ મહેતા વિશે ના ખબર હોય. તેઓ પંદરમા શતકમાં થઈ ગયા. ક્યારે થઈ ગયા? તો કે પંદરમા શતકમાં. એ પહેલાના સમયમાં તો આવું જ હતું ને, સત્તરમા સૈકામાં અને પંદરમા અને તો એવા બધામાં. નરસિંહ મહેતાનો જન્મ જે છે એ તળાજામાં થયેલો, પરંતુ તેઓ જુનાગઢમાં સ્થાયી થયેલા. ક્યાં સ્થાયી થયેલા હતા? તો કે જુનાગઢની અંદર. તેમના માતાનું નામ દયાકોર અને પિતાનું નામ કૃષ્ણ દામોદર હતું. તો એની માતાનું નામ તો કે દયાકોર, અને દયા એને દયા ઉપરથી દયાકોર, અને પિતાનું નામ કૃષ્ણ દામોદર હતું. તેઓ માત્ર પાંચ જ વર્ષના હતા ત્યારે જ તેમના માતા પિતાનું અવસાન થયેલું. બાળ નરસિંહે દાદીમાં જે છે એ જયગોરી એમને ઉછેર્યો હતો. નરસિંહ મહેતાની પત્નીનું નામ એ માણેક હતું. તો અહીંયા પ્રથમ પેરેગ્રાફમાં તમને એના વિશે બેઝિક ડિટેલ આપવામાં આવી છે, રાઈટ? કે એમના માતા કોણ, એમના પિતા કોણ, એમના પત્ની, હે ને? અને એ પોતે પાંચ વર્ષ વર્ષના હતા ત્યારે એમના માતા પિતા બંનેનું અવસાન થયેલું અને દાદી પાસે ઉછરેલા. એની એક જ પુત્રી, એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ હતું શામળ, ભગવાન શ્રી કૃષ્ણ ઉપરથી જ છે ને. પુત્રનું નામ શામળ અને પુત્રીનું નામ એ કુંવરબાઈ. કુંવરબાઈનું મામેરું તમને વાર્તા સાંભળી હશે. કહેવાય છે કે છેક આઠ વર્ષની ઉંમર સુધી નરસિંહ જે છે એ બોલતા શીખ્યા ન હતા, પરંતુ બોલતા થયા પછી જે ચમત્કાર થયો એ જેવો તેવો નથી. એ ચમત્કાર કયો? તો કે ગુજરાતને એક મહાન કવિ મળ્યા એ ચમત્કાર. એને વિચારો તમે, આઠ વર્ષ સુધી તો જે છે એ બોલ્યા પણ નતા, બોલવાનું શીખ્યા પણ નતા, અને પછી જે ચમત્કાર થયેલો આપણને ખબર જ છે, નરસિંહ મહેતા, હે ને? જો અહીંયા ચિત્ર પણ આપેલું છે નરસિંહ મહેતાનું. તમને કોઈ પણ આ ટેક્સ્ટ બુક જોઈ લો તમે, સાતમા, આઠમાની, નવમાની, દસમાની, દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક તો નરસિંહ મહેતાનું કોઈ ભજન, કોઈ એનું ઉર્મી ગીત, કોઈ એના પ્રભાતિયા એ ક્યાંક ને ક્યાંક તો તમને જોવા મળશે જ. એકવાર નરસિંહને એની ભાભીએ મેણું માર્યું એટલે તેઓ વનમાં ગયા. મેણું માર્યું એટલે આમ ન હોય કે જે ટોણો મારે, મર્મ વચન, કટાક્ષ જેવું કહી શકાય, ટોણો મારે કે હા આમ કરે છે, રાઈટ? તો એને એક શિવાલયમાં રહી અને ભગવાનની ઉપાસના કરી. શિવાલય એટલે શિવનું મંદિર હોય ને શિવાલય કહેવામાં આવે, અને ઉપાસના એટલે ભક્તિ, આરાધના. અને એ સાધનાથી એને ચમત્કાર થયો અને પાછા ફર્યા ત્યારે નરસિંહ બદલાઈ ગયા હતા. જુઓ, મેણું કોઈ મારે તો એને પોઝિટિવ પણ કેવી રીતે લઈ શકાય એ આપણને નરસિંહ મહેતા પાસેથી શીખવા મળે. કે કોઈ આપણને એમ કહે કે ચલ યાર, તું આ તો ભણવામાં સાવ ઠોઠડો છે અથવા ઠોઠડી છે, નબળી છે, પણ ના, મહેનત કરી અને તમે એના જે છે એક્શનથી તમે એનું બોલ બોલવાનું જે છે એ બંધ કરી શકો, રાઈટ? એની સામે આર્ગ્યુમેન્ટથી નહીં કે હું તો આમ કરું તેમ કરીશ, એવું નહીં, પણ તમારી એક્શનથી જે છે એને આન્સર આપો. તો અહીંયા જે છે એ બદલી ગયા. એમની આર્થિક સ્થિતિ તો નબળી જ રહી. નબળી એટલે એકદમ વીક, ટૂંકમાં એ આર્થિક રીતે એટલા બધા સદ્ધર ન હતા, પરંતુ તેઓ હંમેશા પ્રસન્ન રહેતા. પ્રસન્ન એટલે ખુશ રહેતા, હેપી રહેતા અને પ્રભુ ભક્તિમાં લીન રહેતા. પ્રભુ ભક્તિ એટલે ઈશ્વરમાં લીન, એટલે તલીન, મગ્ન એમ. દરરોજ સવારે પ્રભાતિયા ગાતા. પ્રભાતિયા જે છે અર્લી મોર્નિંગ ગાવામાં આવે અને ગાતા ગાતા જુનાગઢના દામોદર કુંડમાં નાહવા જતા. તમે જોયું હશે જુનાગઢ જે છે સૌરાષ્ટ્રમાં આવેલું, એને કોણ જુનાગઢમાં ગિરનાર જે છે પર્વત પણ છે, દામોદર કુંડ છે, તો એની અંદર નાહવા જતા. અને એનું જે પ્રભાતિયું તો કે જા, એને બહુ સરસ છે, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનમાં કોણ જાશે. એ જેવું કોઈને કોઈ પ્રભાતિયું ગાતા ગાતા એ જતા હશે ત્યારે કેવું સરસ જે છે એ દ્રશ્ય રચાતું હશે. તો બહુ સરસ મજાનું આ પ્રભાતિયું ગાતા. નરસિંહ મહેતા અને જે છે સૌ પ્રેમથી નરસૈયો એવું કહે છે. આપણે પણ એટલે એની કોઈ પણ કવિતા કે રચનાની અંદર નરસૈયો એવું આવે જ છે. એ નામ પહેલા એ નામ એમણે પોતે જ પોતાના પદમાં વાપર્યું છે. મેં કીધું ને, એની કોઈ પણ જે પદ જે છે, ભજન જે છે, ક્યાંક ને ક્યાંક આવું ભણે નરસૈયો, કહે નરસૈયો એવું એ પોતે લખતા. જેમ કે અહીંયા જુઓ, ભણે નરસૈયો એનું દર્શન કરતા કુળ એકોતેર તાર્યા રે. બહુ સરસ મજાનું એણે લખેલું છે આવી રીતે. અ ને એવી જ બીજી પંક્તિ જે છે, આ ઓલું નથી, નરસૈયાના નાગ પાસેથી નાગણે નાગ છોડાવ્યો, એ ક્યાં અજાણી છે. મતલબ બહુ સરસ મજાનું એણે આવા લખેલા છે કે આ નાગ વાળું છે ને એ જાગને જાદવા, એ એ કવિતાનું આપેલું છે. નરસિંહ મહેતા જે છે એ આદિ કવિ કહેવાયા. કેવા કવિ? આદિ કવિ કહેવાયા, મતલબ વર્ષોથી, આદિ એટલે વખતો વખતથી જ ચાલ્યું આવતું હોય એ આદિ કવિ તરીકે એને ઓળખાવ્યા છે. તમે ની કઈ કવિતા છે? વાવ, બહુ સરસ છે. જળ કમળ છાંડી જાને બાળા, કે પછી વૈષ્ણવ જન તો તેને રે કહીએ કે, હે ને, કે પછી મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી. તમને એમ થશે મેમ ગાયને કહે છે, હે ને, પણ ગાયને તો એને એમ બર્ડન ન લાગે. બહુ સરસ મજાની આમ આમની રચનાઓ છે. તો જેવી પંક્તિઓ જે છે ક્યાંક ને ક્યાંક તો તમે સાંભળી હશે. રેડિયો કે પછી ટીવી પરથી નરસિંહના પ્રભાતિયા પ્રસારિત થતા હોય છે. તમે તો હવે ટીવીમાં કે રેડિયોમાં ક્યાં પ્રભાતિયા સાંભળવાના, પણ હા, ટેક્સ્ટબુકમાં ઇવન મેં પણ ટ્રાય કરેલી છે. લગભગ દસમામાં છે, નવમામાં છે, એમની કવિતાઓ આવતી હોય છે. મીરાના પદ પણ આવતા હોય તો ક્યાંક ને ક્યાંક. પછી નરસિંહ મહેતાની કવિતા આવતી પહેલાની ટેક્સ્ટબુકમાં, આજની ઘડી રળિયામણી, હમ એ પણ બહુ સરસ મજાનું છે. અ તો એવા ઘણા બધા જે છે. નરસિંહ મહેતા જે છે એમના જીવનમાં અનેક વિપત્તિઓનો સામનો કરવો પડેલો. વિપત્તિ એટલે મુશ્કેલીઓ. તો એની લાઈફ ઈઝી નહોતી. તમે કોઈ પણ મહાનુભાવ જોઈ લો, એકદમ આમ થાળીમાં પરોસાયેલું ખાણું તો કોઈને મળ્યું નથી. દરેકે દરેક સ્ટ્રગલ કરી અને પછી આગળ આવ્યા છે, હે ને. નાનપણથી જ તેમને ભક્તિનો રંગ લાગેલો અને એટલે જ એ દુનિયાવી કામોમાં એને રસ ન પડતો. મતલબ આજે સંસારના કામો છે ને, દુનિયાવી કામ એટલે સંસારના સંસારિક કામો, એમાં એને રસ ન પડતો. એમના ઘરના બધા જ વ્યવહાર જે છે એની પત્ની માણેક જ સંભાળતી હતી. નરસિંહનું કયું ગીત? તો કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ છે પીડ પરાઈ જાણે રે. એ પદ જે છે એ રાષ્ટ્રપિતા ગાંધીજીને પણ બહુ ગમતું. તેમણે એ પદને જગ વિખ્યાત બનાવી દીધું. એને ગાંધીજી, તમે ગાંધીનું ફિલ્મ જોયું હોય કે તો ગાંધીજીને પણ આ ગીત બહુ જ ગમતું એમ. ગાંધી બાપુએ નરસિંહ મહેતાના આ પદમાં વૈષ્ણવજનનું જે ગુણ વર્ણન મળ્યું એના ઉપર તેઓ વારી ગયા, એટલે કે એકદમ ખુશ થઈ ગયા હતા. એના વારી જવું એટલે ઓવારણા લેવા કે ઓહો હો આટલું સરસ, એમ એવી રીતે. અને એવા જ ગુણો જે છે, આવા જ ગુણોની વાત જે છે એ ખુદ ગાંધીજી પણ વૈષ્ણવજન હતા જ ને. એમ ગાંધીજી પણ એવા જ હતા વૈષ્ણવજન. એમાં કયા કયા ગુણ હોવા જોઈએ એનું વર્ણન કરેલું છે. એ ગીત સાંભળો ને તો પીર પડાઈ જાણે રે, જે બીજાના દુઃખોને સમજી શકે, હે ને, પછી બીજાના ઉપર ઉપકાર કરે તો મન અભિમાન ના આણે રે. તમે કવિતા વાંચો તો તમને ખબર પડે કે બીજા ઉપર ઉપકાર કરીએ તો આપણે એમ થાય મેં આ કર્યું તારા માટે, મેં મેં બાપુજી મેં, એવું અભિમાન ન હોય. એવા ઘણા બધા ગુણો એ કવિતામાં દર્શાવ્યા છે. જેવી રીતે ભગવદ્ ગીતામાં દૈવી સંપત્તિના જે છે ગુણો દર્શાવવામાં આવ્યા છે, એવા જ ગુણોની વાત નરસિંહ મહેતા એ સીધી સાદી ભાષામાં વૈષ્ણવજન તો તેને રે કહીએ પીડ પરાઈ જાણે રે એમાં કરે છે. સાચો ભારતીય કોણ એ સમજવું હોય તો પણ આ પદમાં એટલે કે વૈષ્ણવજનના જે ગુણો આપ્યા છે એ વાંચવા સમજવા પડે. એના માટે તમારે હું ટ્રાય કરીશ કે એ ગીત છે તમારી સાથે શેર કરી શકું, હે ને, મારી ભાષામાં આવી રીતે ગાશો ને. નરસિંહ મહેતા જે છે એમની રચનાઓની ઘણી વિશેષ વિશેષતાઓ જે છે ઘણી છે, મતલબ એમાં જે ક્વોલિટી જે છે એ હોય છે, વિશેષતા એ બહુ બધી છે.
એ સરસ રીતે ગાઈ પણ શકાય છે. મેં તમને હમણાં જ બધી જ લગભગ જે જે પંક્તિઓ આવી મેં તમને ગાઈને સંભળાવી, કારણ કે બહુ સરસ રીતે ગાઈને સંભળાવી શકાય અને એમાંથી કંઈ ને કંઈ સમજવા પણ મળે જ છે. નરસિંહ મહેતા જે છે જીવનની અનેક કથાઓ ગુજરાતભરમાં જાણીતી છે, એમાંની કેટલીક આપણે જોઈએ. હવે પેલા એનું શું આવ્યું? તો કે પહેલા એનું જન્મ ક્યાં થયો, કયા સૌકામાં થયો, એમની માતાનું નામ, પિતાનું નામ, પત્ની, પુત્ર, પુત્રી એનું નામ, પછી એણે કઈ પ્રકારની રચનાઓ લખી, એને કયા પ્રકારના પ્રભાતિયા છે, પદ છે, બહુ જાણીતા છે, એની વાત કરી, વૈષ્ણવજનની વાત આવી. હવે એના જીવનમાં કયા કયા પ્રસંગો બન્યા એમાં થોડીક એની ઝલક આવશે. નરસિંહ મહેતાના જીવનની કથા, તો કે એમની એમાંની કેટલીક આપણે જોઈએ તો મહેતાજી જે છે એ ઈર્ષા, મહેતાજીની ઈર્ષા કરનાર લોકો, ઈર્ષા એટલે અદેખાય એમ, ન સારું જોઈ શકતા હોય કોક લોકોનું, એને ઈર્ષા, ઈર્ષાળુ લોકો કહેવાય. તેવા કેટલાક અજાણ્યા યાત્રાળુઓને નરસિંહ મહેતા પાસે એમ કહીને મોકલ્યા કે જાઓ, નરસિંહ મહેતા તો મોટા શેઠ છે, એમની પાસે એમની ઘણી પેઢીઓ છે, તો દ્વારિકા માટે હુંડી લખી આપશે. શું કરી આપશે? તો કે દ્વારિકા માટે શું લખી આપશે? તો કે હુંડી લખી આપશે. હવે એવું કહીને મોકલ્યા. ત્યારે પેલા યાત્રાળુઓ તો નરસિંહ પાસે આવ્યા. નરસિંહ તો રહ્યા ભોળિયા ભગત. હવે એમને તો શામળા શામળા શેઠને નામે હુંડી લખી દીધી કે જાઓ આ શામળા શેઠ. અને આ શામળા શેઠ એ બીજા કોઈ જ નહીં, સ્વયં શામળિયા ભગવાન શામળા શાહ બની, શામળશાહ બની અને ભગવાન આપેલા એ આવેલા એ કથા ખૂબ જ જાણીતી છે. ભગવાને સાક્ષાત આવવું પડ્યું અને એટલે જ મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી, એવું એને લખેલું છે, હે ને. એવી જ રીતે નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈ જે છે એમનું મામેરું એ સ્વયં ભગવાને કર્યું હતું, એ લોકકથા પણ જાણીતી છે. મામેરું કરવું એટલે દીકરીના જયારે લગ્ન થાય ત્યારે એને બધું આમ આપવામાં આવે, જે એને મામેરું ભર્યું કહેવાય. તો નરસિંહ મહેતા જે છે એની કીર્તિ અપાર હતી. કીર્તિ એટલે પ્રખ્યાત, એને નામના જે છે એ એકદમ બહુ સરસ હતી એમ, અપાર એટલે બહુ જગ્યાએ હતી. એ જોઈ અને ઈર્ષ્યાથી બળતા કોણ, જો ઈર્ષ્યાવાળા લોકો તો ભાઈ આપણે ઈર્ષાળુ થવું નહીં, કોકની પ્રોગ્રેસથી આપણે બળવું નહીં, રાઈટ? એને ઈર્ષાળુ કહેવાય. કોક અદેખાઈ કરવી હો, આને કેમ આમ, અરે યાર તું પણ મહેનત કર ને, તું પણ આમ કર, હે ને. તો ઈર્ષાથી બળતા જુનાગઢના દીવાન સારંગ મહેતા જે છે એ એમના વિરુદ્ધ એ રા માંડલિકના કાન ભંભેર્યા હતા, એને એટલે ચડાવ્યા એને એના એના વિરુદ્ધ. અને રાજાએ ખોટા આરોપસર નરસિંહ મહેતાને કેદમાં નખાવ્યા કે ભાઈ જાઓ જેલમાં પૂરો એમને. પરંતુ મહેતાજી જરાય વિચલિત ન થયા, એટલે કે નરસિંહ મહેતા છે વિચલિત ન થયા, જેલમાં નાખો ભાઈ અમને જ્યાં નાખો ત્યાં, અમારે તો પ્રભુ ભક્તિ કરવી છે, હે ને. એવી રીતે કેદમાં પણ તેઓ પ્રભુ ભક્તિ કરતા રહ્યા. અને આખરે રાજાની આંખ ખુલી. રાજાની આંખ ખુલી એટલે સાચી વાતનું ભાન થવું કે ઓહ, સાચી પરિસ્થિતિ ખબર પડી કે ભાઈ અમે શું કર્યું, કોકની કાન ભંભેરણીમાં કોકે ચૂડી ચાડી ચુગલી કરી અને ઉશ્કેર્યા અને મેં આ શું નિર્ણય લઈ લીધો. એમને સત્ય સમજાયું અને નરસિંહ મહેતાની માફી માંગી અને એમને મુક્ત કર્યા. નરસિંહ મહેતા જે છે એ સાચા ભક્ત હતા, એનું દ્રષ્ટાંત પણ જાણીતું છે. દ્રષ્ટાંત એટલે ઉદાહરણ, એક્ઝામ્પલ. એ જમાનામાં સમાજમાં ઊંચ નીચના ભેદ હતા, પરંતુ નરસિંહ મહેતા એ બધાથી પર હતા. ત્યારે એ બધા એવા હતા કે આ ભાઈ ઊંચી કાસ્ટ ને આ કાસ્ટ ને આમ ના આવી શકે, પણ નરસિંહ મહેતા એ બધાથી પર હતા એટલે એના ઉપર એ બધાની કઈ અસર થતી નહીં. કોઈ પણ માણસ આવી અને એમને ભજન માટે આમંત્રણ આપે તો એ પ્રેમથી એના ઘરે ભજન કરવા જતા. આથી કેટલાક લોકો એમના ઉપર રોષ ઠાલવતા, રોષ એટલે ગુસ્સો ઠાલવતા અને એમને અપમાનિત કરવાની એક પણ તક જતી ન કરતા. એક પણ તક એટલે એક પણ એવું આમ આવે ને કે હા નરસિંહ મહેતાને આમ કહી દઈએ કે આમ કરી લઈએ એવી. પરંતુ નરસિંહ મહેતા, નરસિંહ તો દરેક મનુષ્યમાં ભગવાન જોનારા હતા એવો કહેતા. શું કહેતા? એવા રે અમે એવા રે વળી તમે કહો છો તેવા રે. એટલે એવા રે એવા અમે એવા છીએ, તમે કહો છો એવા એવા છીએ. ભક્તિ કરજા ભક્તિ કરતા જો ભ્રષ્ટ કહેશો તો કરશું દામોદરની સેવા રે. અમે મતલબ તમે ગમે એવું કયો, અમારે તો દામોદર ભગવાન શ્રી કૃષ્ણ જે છે એની સેવા કરવી છે, તમે તમારે જે કેવું એ કયો. કેવા સરસ હે ને, બીજા જે કે એની કઈ અસર થતી નહીં. નરસિંહ મહેતાના પદો સરળ છે અને એટલા જ ગહન પણ છે. ગહન એટલે કે ઊંડા છે. તેમના ઝૂલણા છંદમાં અનેક રચનાઓ કરી હતી. વસંતના પદ, કૃષ્ણલીલા, ભક્તિબોધ, હાર, હુંડી, મોસાળું, વિવાહ અને શ્રાદ્ધ જેવા પદોમાં તેમણે પોતાના જીવનના પ્રસંગો નિરૂપ્યા છે અને સુદામા ચરિત જે છે એ પણ એમની જાણીતી રચના છે. આપણા સૌના આ લાડલા એટલે બહુ જ પ્યારા એવા કવિ નરસિંહ મહેતા એ ગુજરાતનું અણમોલ રત્ન છે. તમે જુનાગઢમાં જાઓ તો દામોદર કુંડ અને નરસિંહ મહેતાનો ચોરો જે છે એ જોવાનું ભૂલતા નહીં. તો તમે મને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમે જુનાગઢના દામોદર કુંડ વિશે જાણો છો કે નહીં અને તમે જોયો છે નરસિંહ મહેતાનો ચોરો? તો તમે યસ જણાવજો. ઓકે, તો I hope કે તમને આ જે છે એ પાઠ જે છે એ સમજવા આવ્યો હશે કે જેમાં સમગ્ર અને સમગ્ર નરસિંહ મહેતા વિશે છે, હે ને? તો આપણે આના સવાલ જવાબ નેક્સ્ટ વિડીયોમાં કરશું. તો I hope તમને સમજાણું હોય. તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે. ત્યાં સુધી આવજો.